કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરાયું ઉદ્ઘાટન પ્રસંગે ડાયમંડ કિંગ ગોવિંદ ઠોળકિયાનો નિવેદન ખાલીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે આશા છે કે આવનારા સમયમાં પરિસ્થિતિ સુધરશે કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પટેલના હસ્તે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ પોલીસ સ્ટેશન કાર્યરત થવાથી સુરતના નાગરિકોની સલામતી અને સુખાકારીમાં વધારો થશે આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ દેસાઈ પોલીસ કમિશનર શ્રી ગેહલોત ધર્મનંદન ડાયમંડના ચેરમેન અને સુરત ડાયમંડ બુશના ડિરેક્ટર લાલજીભાઈ પટેલ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાનું નિવેદન હાલ હિલા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે આશા છે કે આવનારા સમયમાં પરિસ્થિતિ સુધરશે આપણા સુરત ડાયમંડ બોર્સમાં ડ્રીમ સિટી પોલીસ Station ની જે આજે ઉદ્ઘાટન થયું એમાં આપડા પોલીસ કમિશનર શ્રી ગેહલોજ સાહેબની મહેનત ગુજરાત સરકારનો સપોર્ટ અને આપણે આ એરિયામાં જ્યારે ડાયમંડનો આટલું બધું વેલ્યુ વાળી અહીંયા વસ્તુ આવશે આવે છે કસ્ટમ છે